માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો આજે રામાપીરની બીજ થઈ, તો જય રામાપીર કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો, અને મારા બ્લોગને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તો આપણે સુરત બંકો પણ જોડે છે, તમે જોઈ શકો છો.
તો જય રામાપીર મિત્રો, તો હું આજ રામાપીરની બીજ થી એટલે હું ગીત ગાઈ નાખું. ઓ રોમ રણુ જો વડા ફિર પોકરણ વડા, રોમ રણુ જો વડા ફિર પોકરણ વડા, ધોળા કોડલિયા બાપા દર્શન આલજો, ધોળા કોડલિયા બાપા દર્શન આલ, હે રોમ રણુ જો રે ઓ માયા વજો.
જોઈ શકો છો મિત્રો, સુરજે જોરદાર ગીત ગાયું રામાપીરનું. તો કોમેન્ટમાં જય રામાપીર લખી દેજો અને રામાપીર તમારા બધાના સપના પૂરા કરે એવી મનોકામના કરીએ છીએ. અને જો રામાપીરે પણ જવાનું છે, રામાપીરે બીજ ભરવા, એટલે એ તમને મંદિર પણ બતાવીશું, તો બ્લોગમાં બની રહેજો મિત્રો. અને સુરત કે કેવું તારે આવવાનું રામાપીરે?
એટલે પણ માથે ન્યા નહીં જાણું.
તો મિત્રો, સુરત નેહાર જવાનું, જો બેન રજા છે તો એને લઈને રામાપીરે જઈને હું એકલો જઈ તો તમને બતાવીશ, રામાપીરનું મંદિર દર્શન કરાવીશ, તો બ્લોગમાં બની રહેજો. તો મિત્રો, મળીશું મારા બ્લોગમાં થોડી વાર એમ, કેમ કે રામાપીરે જવાનું એટલે તૈયાર થઈ જાઓ, ફરી રામાપીરે જઈએ, તો બ્લોગમાં બની રહેજો. જય માતાજી. તો હેલો ગાઈસ, જોઈ શકો તમે તૈયાર થઈ ગયા. હા, આપણે હેડે હતા જ્ઞાનપુર ચોકડી રામાપીરે જઈએ. તો આપણો ભાઈબંધ પણ નરેશ છે, તમે જોઈ શકો છો. તો બ્લોગમાં બની રહેજો, આપણે જ્ઞાનપુર ચોકડી જઈને તમને રામાપીરના દર્શન કરાવું, તો બ્લોગમાં બની રહેજો. જય માતાજી. તો અમે ચાલ્યા મિત્રો રામાપીરે, તો બ્લોગમાં બની રહેજો. જય માતાજી. બેફેલા વાઘ અહીં ઉભા રહ્યા. આ જોઈ શકો છો મારો અને બંકો ડબલ નવ બંકો પેટ્રોલ એટલે મારું બધું પતી ગયું યાર. તો હવે ચાલે મારું હારું. આ આગળ આપણા ભાઈબંધો છો. આ છે જોરદાર બ્રિજ. ચાલો.
મિત્રો, આપણે પહોંચી ગયા છે નેનપુર. ભીડ તમે જોઈ શકો છો ગાઈસ, ચારે તરફ ભીડ છે. હજુ તો નજારો કંઈક જોવા લાયક હશે, વિડીયોમાં બની રહેજો. જય માતાજી. જોઈ શકો છો મિત્રો, નેનપુરનો મેળો.
પણ એવા હું કે પછી પાછું લેવા આવીશું.
તો મિત્રો, જય રામાપીર બાદરથી તમે દર્શન કરી શકો છો, કેમ કે અંદર ભીડના કારણે વિડીયો અંદર ઉતરવા નહીં દેતા, એટલે એ બાદરથી તમે દર્શન કરી લો રામાપીરના. આપણે પાછા ઘરે આવી ગયા છે. તો મિત્રો, તમને બાદરથી દર્શન કરાયા, કેમ કે ભીડ બહુ હતી, એના કારણથી અંદર મારે વિડીયો શૂટ ના થઈ શક્યો, કેમ કે પગ મૂકવાની પણ જગ્યા નથી, એટલી ભીડ હતી. એટલે આપણે બાદરથી તમને દર્શન કરાયા. તો મિત્રો, મારો બ્લોગ ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ પર ક્લિક કરજો, જેવો મારો વિડીયો અપલોડ થાય તો તમને બધાને પહેલાં મળી જાય. તો લાઈક કરજો, શેર કરજો, ફોલો કરજો. જય માતાજી, મળીશું નવા બ્લોગમાં.